જી.
ચેતન પંડ્યા, દીવરાણા હાઈસ્કૂલ.
જોરદાર.
અહીંયા ડીઓ કચેરીએ સર્વિસ બુક માટેનો કેમ્પ હોવાથી અમે સર્વિસ બુક જમા કરાવવા માટે થઈને મારા આચાર્ય, સુપરવાઇઝર તેમજ શિક્ષક સાથે આવ્યા હતા. નીચે ડીઓ ઓફિસના અધિકારી શ્રી મેવાડા સાહેબ સાથે અમે ચર્ચા વિચારણા કરતા હતા અને એ જ સમયે બરોબર એ જ મિનિટે ઉપરથી આ જે ઉપરનો છત દેખાય છે એનો શેડ છે એ મારી ઉપર પડ્યો અને જે મારી સાથેના મિત્રો હતા એ દૂર ભાગી ગયા અને હું મેવાડાભાઈ બે નીચે. આ તો સદભાગ્ય ઠીક છે કે અહીંયા પતરું હતું એ થોડું મારાથી ઊંચું હતું એટલે હું સૂઈ ગયો સૂઈ ગયો એને કારણે હું બચી ગયો, અન્યથા અઘટિત થવાનું થઈ શકતું હતું.
બીજી કઈ ઈજા કે એવું કઈ?
હાથમાં થોડુંક લાગ્યું છે, થોડુંક અહીંયા છોલાણો છે, એવું બધું છે, બાકી ઓમ કંઈ વાંધો નથી આવ્યો, એટલે મહેરબાની.